નવસારી જિલ્લામાં વહેલી સવારથી વરસાદ વરસી રહ્યો છે. કુરેલ સુપા ગામને જોડતો લો લેવલ બ્રિજ પાણીમાં ગરકાવ થયો. બ્રિજ પર પાણી ફરી વળતા રસ્તો વાહન ચાલકો માટે બંધ કરવામાં આવ્યો છે. ગ્રામજનોને મોટો ચકરાવો કરવા મજબૂર બન્યા છે, કારણ કે આ રસ્તો છે તે બંધ કરી દેવામાં આવ્યો છે અને ગામ લોકોને મોટું ચક્કર ફરીને હાલ તો જવા માટે મજબૂર થવું પડી રહ્યું છે.
અરે જ્યારે પૂર્ણાના જળ સ્તરમાં વધારો થતો હોય છે ત્યારે કુરેલ સુપાને જોડતો લો લેવલનો બ્રિજ પાણીમાં ગરકાવ થઈ જતો હોય છે. આજે ફરી પાછો પાણીમાં ગરકાવ થઈ ગયો, જેને કારણે વાહન વ્યવહાર ખોરવાયો છે. સુપા અને કુરેલથી જે નોકરિયાત વર્ગ આવતા હોય છે કે વિદ્યાર્થી વર્ગ આવતા હોય છે, એને લાંબો અંતર કાપીને પોતાના ગંતવ્ય સ્થળે પહોંચવાનો વારો આવ્યો છે, કારણ કે સતત વરસાદ ઉપરવાસ વધી રહ્યો છે, જેને કારણે આ વિશાળ પ્રવાહ દેખાઈ રહ્યો છે. પૂર્ણા નદીનો લો લેવલનો બ્રિજનો પ્રવાહ છે, કારણ કે ઉપરવાસ પણ વધુ વરસાદ છે અને નવસારી જિલ્લામાં પણ રાત્રિ દરમિયાન વધુ વરસાદના કારણે લો લેવલનો બ્રિજ ડૂબી ગયો છે. ભરતીનો પણ સમય છે, ભરતીના કારણે પણ પાણી આવવાની સંભાવના છે. નવસારી જિલ્લામાં સતત વહી રહેલા વરસાદને લઈને તમામ લોકમાતાની જળ સપાટીમાં વધારો થઈ છે, એટલે સતત વધારાના પગલે અંબિકા, કાવેરી અને તમામ જે જળ સપાટી છે એ જળ સપાટીમાં વધારો નોંધાવાની સંભાવનાને લઈને વહીવટી તંત્ર એલર્ટ થઈ ગયું છે. Rakesh Solanki, VTV news, Navsari.